Mehsana દૂધસાગર ડેરીમાં ચેરમેનની બીજી ટર્મની ચૂંટણી 6 માસ કરતાં વધુ સમય વીતવા છતાં ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી નથી. વિપુલ ચૌધરીના અને તેમના જૂથની સત્તાનો અંત આપ્યા બાદ Mehsana દૂધસાગર ડેરીમાં ચેરમેન પદે 2.5 વર્ષની પ્રથમ ટર્મ માટે અશોક ચૌધરીની વરણી કરવામાં આવેલી છે, પરંતુ ચેરમેન અશોક ચૌધરીની મુદ્દત 6 માસ કરતાં વધુ સમયથી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ દૂધસાગર ડેરીના ચેરમેન પદની બીજી ટર્મ માટે ચૂંટણી યોજાતી નથી. આમ 6 માસ કરતાં વધુ સમયથી ડેરીના ચેરમેનની ચૂંટણી યોજાતી ન હોવાથી પાટણ જિલ્લાના સમી તાલુકાના મેમણા દૂધ મંડળીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે અને આથી Gujarat હાઈકોર્ટ દ્વારા Mehsana જિલ્લા વહીવટી તંત્ર પાસે દૂધસાગર ડેરીના ચેરમેનની ચૂંટણી ક્યારે યોજાશે તે મુદ્દે સ્પષ્ટતા માંગવામાં આવી છે.
એમાં હાઈકોર્ટમાં મેટર છે. સમીની એક મંડળીએ રીટ પણ દાખલ કરેલી છે, પણ આ વર્તમાન સરકાર એમના હોદ્દેદારોને બચાવવા એ કાયદાનું પાલન નથી કરાવતા, એટલે હાઈકોર્ટમાંથી જે નિર્ણય આવે એ રાજ્ય સરકાર કરશે. પણ અમારી પણ માંગણી છે કે નિયમ મુજબ ચૂંટણી થવી જોઈએ.
હિંમતનગરમાં નકલી બોમ્બે ગુટખા.